સુરતમાં આપઘાત ની વધી રહેલી ઘટનાઓ વચ્ચે એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ એ આપઘાત કરી લેતા ચુકચાર મચી છે સુરતના સિંગલપુર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષાબેન ચૌધરીએ પોતાના રૂમમાં આપઘાત કરી લીધો હતો

તેઓ ગઈકાલે રાત્રિના રોપોડ સમય સુધી પરસ્પર હતા આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો એ દરમિયાન તપાસ કરતાં સુનગુર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે જતી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવે છે જે બાબતે સુનગુર પોલીસે અકસ્માત મોતને એનો રજિસ્ટર કરી આવી સર કંઈક સુસાઈડ નોટ પણ મળી છે શું ઉલ્લેખ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ કેટ લે છે એમાં પોતાની મમ્મીને એજસીનું લખાણ લખેલું છે અને પોતે ઉપર વિશ્વાસ મૂકેલો છે એ લોકો એનું લખાણ છે આ સુસાઈડ કોઈ આમ